Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામમાં અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડની નર્મદા સિમેન્ટ વર્કસ અને ગુજરાત સિમેન્ટ વર્કસ યુનિટોની માઇનિંગ લીઝ આવેલી છે. ગામના સરપંચ અને પંચાયત સભ્યોના જણાવ્યા અનુસાર આ બંને કંપનીઓ દ્વારા ગામની અનેક ખાનગી, સરકારી તેમજ ગૌચર જમીનમાં ગેરકાયદેસર માઇનિંગ, બેફામ બ્લાસ્ટિંગ અને જાહેર માર્ગોનું ખનન કરવામાં આવી રહ્યું છે. સર્વે નંબર 216, 217, 218, 119, 126 સહિત અનેક સર્વે નંબરોમાં મંજૂરી વગર ખનન થતું હોવાનું જાણવા મળ્યું છે. આ કારણે ગૌચર સર્વે નંબર 214 પૈકી 1, 251, 254 તેમજ 278, 198 પૈકી 1 સહિતની જમીનોને ભારે નુકસાન થયું છે, જેને કારણે ગામના પશુધનની ચરાઈમાં પણ મુશ્કેલી ઊભી થઈ છે. કંપની દ્વારા બાબરકોટ મિતિયાળા, બાબરકોટ વાંઢ અને બાબરકોટ જાફરાબાદ વચ્ચેના જાહેર રસ્તાઓનું ખનન તેમજ એક સ્થળે બિનકાયદેસર વેબ્રિજ બનાવી જાહેર માર્ગ પર દબાણ કરવામાં આવ્યું હોવાનું પણ ગ્રામ પંચાયતે નોંધ્યું છે, જેને કારણે માછીમારી સહિતની રોજિંદી અવરજવર મુશ્કેલ બની છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી બાબરકોટ ગામના સરપંચે ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 અંતર્ગત બંને અલ્ટ્રાટેક કંપનીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા અમરેલી કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે.
અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ નામની આ બે જમીન ભક્ષી કંપનીઓ આવેલી છે. આ બંને કંપનીઓનું માઇનિંગ લીઝ અમારા બાબરકોટ ગામે આવેલ છે. આ બંને કંપનીઓ દ્વારા ઘણા સમયથી અમારા ગામના ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસો કરી અમારા ગામના ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવે છે. ત્યારે આ કંપની દ્વારા અમારા ગામે આવેલ સરકારી પડતર જમીન સર્વે નંબર 366 પૈકીના સર્વે નંબર ઉપર ખનન કરવામાં આવી રહ્યું છે. આ બંને કંપનીઓ દ્વારા અમારા ગામના ગૌસર જમીન સર્વે નંબર 214 અને 198 પૈકી એકમાં જાહેર રસ્તાઓ કરી માઇનિંગ કરી નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે ગૌસર નંબરો 251, 252, 253, 254 અને 278 સર્વે નંબરમાં પણ આ બંને કંપની દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ બંને કંપનીઓનો અત્યાચાર છે એ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યો છે.